તો કેમ છે યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં 8, 8:30 જેવું થઈ ગયું છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને સવાર સવારમાં. જો ભાવનગર રૂમે શું અત્યારે. આ છે આવી કંઈક રૂમ છે. અને જો હવે મારા છે ને ચોપડા, મેં કેટલા ટાઈમથી વાંચ્યું નથી ને તે ચોપડા બધા મેં ઉપર મૂકી દીધા. હવે પાછા ઉતરવા જવું ને ફરી વાર વાંચવાની શરૂઆત કરવી જોઈએ, ફરી વાર વાંચવાની શરૂઆત કરવી જોઈએ પાછી. કેમ કે વાંચશું તો કંઈક થશે. પાર્ટ ટાઈમ જોબ ચાલુ છે હરવાર ને હવે શું કે હરવાર વાંચવાનું કરવું જોઈએ ને. વાંચવા જો ચોપડી હાથમાં લીધી છે, ધોરણ 8ની સામાજિક વિજ્ઞાન વાંચવું જોઈએ. હું આમ તૈયારી જ કરતો પણ ને મેં ત્રણ ચાર પેલા ઓલા 3-4 મહિના પહેલા છે ને કઈ વાંચ્યું નથી હજી. હું ચોપડા બધા જો ઉપર ચડાવી દીધા, હવે બધા લેવા જવા નીચે, પછી વાંચવું જોઈએ. તો તમારા સબસ્ક્રાઈબરમાંથી તમે કોઈ જો તૈયારી કરતા હો સરકારી ભરતીની તો મને કમેન્ટ કરી દેજો, તમે શેની શેની તૈયારી કરો છો એ પ્રમાણે હું તમને કહેતો રહીશ કે હું આ વાંચું છું અને આ પ્રમાણે વાંચવાનું મારા અનુભવ પ્રમાણે. કેમ કે હું છે થોડો ઘણો અનુભવ છે મને સરકારી ભરતીનો. હજી એકેય ભરતીમાંથી પાસ હાવ મેળ નથી આવ્યો ફૂલ, પણ મેં અત્યાર સુધીમાં બે વાર ડીવી કરાવ્યું છે. ફાઇનલ મેરિટમાં એક બે માર્કથી રહી જાઉં છું વારે ઘડીએ. એટલે હવે પાછી વાંચવાની શરૂઆત કરવી જોઈએ. અને જો સામાજિક વિજ્ઞાન જીકે માટે તો જે કોઈ સ્ટુડન્ટ હોય, જે કોઈ તૈયારી કરતા હોય ને, તમે હાવ નવેથી તૈયારી કરતા હોય ને તો પછી ધોરણ 6 થી તમારે સ્ટાર્ટ કરવું જોઈએ. જે જીસીઆરટી થી શરૂ કરવું જોઈએ, એટલે એમાં બધું જીકે આવી જાય, હાવ ફૂલ જીકે આવી જાય એમ. પછી જીકે માટે જો કોઈ બીજું વાંચવું હોય તમારે, તમે પેલા મને હા આમાં કમેન્ટ કરી દેજો કે કોણ કોણ સરકારી ભરતીની તૈયારી કરે છે અને શેની તૈયારી કરો છો. અને તો મને આ વિડીયોમાં જે છે એ કમેન્ટ કરી દેજો, હું તમને રિપ્લાય જરૂર આપીશ. તમારે જે કાંઈ ક્વેરી હોય તો મને પૂછજો. તમારે મને જે આવડતું છે એ તમને હું તમારે કહીશ. હજુ પાછું વાંચવાનું શરૂ કરવું જોઈએ. ધીમે ધીમે થોડુંક વાંચવાનું, ક્યારેક આંટા મારવાનું, એવું બધું હાલા કરે બધું એમ. જોબ ચાલુ છે હારવાર તો બે થોડુંક કહેવાય, પણ તો થોડો ટાઈમ કાઢીને વાંચવાની શરૂઆત કરવી જોઈએ હવે, કે હવે બધી આમ શું કહેવાય ભરતી બધી આવે છે.
તો તમે શેની શેની તૈયારી કરો મને કમેન્ટ કરીને મને કહી દેજો, તમે શેની તૈયારી કરો છો એમ. તો હું તમને બધું કે જીકે કઈ રીતે વાંચો, ક્યાંથી લેવું, કયા કયા સોર્સ વાંચો, હું કયો સોર્સ વાંચું છું. હજી તો મેં જો 3-4 મહિના પહેલા મેં વાંચ્યું નથી, 3-4 મહિના થઈ ગયા તે મેં હજી એક બુક નથી વાંચી, કારણ કે મેં એક એક્ઝામ દીધી છે ને એમાં મારે ડીમાં નામ આવ્યું, પછી ફાઇનલમાં નામ નહોતું. મને એક્ઝામ દીધી હતી એટલે મેં શું કહેવાય થોડોક મોરલ ડાઉન થઈ ગયો હતો. પણ કાંઈ વાંધો નહીં, આવું તો હાલ્યા રાખે જિંદગીમાં. મોરલ ડાઉન થઈ ગયો, હવે કંઈક motivation લઈને આપણે થોડું ઘણું વાંચવું પડે. ધીમે ધીમે પાછી શરૂઆત કરીએ એટલે બહુ વાંધો ન આવે. વાંચવું તો પડે, કેમ કે આપણે અભણ્યા છીએ તો થોડું ઘણું તો પાછું વાંચવું તો પડશે જ તે. તો જો હા, સમાજ વિજ્ઞાન લીધી છે ધોરણ 8ની. તો તમે કોઈ તૈયારી કરતા હો ને તો કોમેન્ટ કરજો, હું તમને કહીશ તમ તારે. અને એવું નથી કે હું તમને કહીશ તો તમે શું કહેવાય, તમે તૈયારી કરતા હો ને તમને કોઈ સારો સોર્સ મળે તો મને કહેજો એમ, હું એ સોર્સ હું કે વાંચું એમ, એ પ્રમાણે તમે કહેજો, કમેન્ટ કરી દેજો, તમે રિપ્લાય આપતા રહેજો તમ તારે. હું તમને રિપ્લાય આપીશ, તમે કમેન્ટ કરો ને રિપ્લાય આપીશ તમ તારે. અને તમે ક્યાંથી વાંચો છો જીકે માટે અને બીજા કયા કયા વિષય અને તમે બધા શેની તૈયારી કરો છો અને એ બધું મને કહેજો. આમાં આપણા સબસ્ક્રાઈબર જે કોઈ સ્ટુડન્ટ હોય તો મને ખાસ તમે કહેજો અને કમેન્ટ કરજો કે કોઈ ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય ને તો મને કમેન્ટ કરજો. હા, જો આવું કંઈક હોય વાંચવાનું તો ભારતમાં યુરોપિયન અને અંગ્રેજોની શાસનની સ્થાપના કેવી હતી, આ ધોરણ 8ની છે ને અત્યારે વાંચવું પડે. આ તૈયારી કરતા એને ખબર જ હોય કે આ આવી રીતે વાંચવું પડે. નવા નવા તૈયારીમાં જે આવતા હોય ને એને થોડું કેવરાવે એમ કે ક્યાંથી ઓલું કરવું, તો કઈ રીતે ઓલું કરવું. તો ધોરણ 6 થી શરૂઆત કરું, પણ મેં તો 8થી અત્યારે લીધી છે, કારણ કે છઠ્ઠા ધોરણની એવું કંઈ ન હોય કે બધી પણ પહેલેથી હાવ તૈયારી જો નવા હોય ને તો પહેલેથી લેવું પડે. તો 6, 7, 8 એ રીતે કરો તો વાંધો ન આવે એમ, તો તમને સિક્વન્સમાં સમજાતું જાય. મેં તો છઠ્ઠા ધોરણના સાતમા ધોરણના બે ત્રણ વાંચી નાખેલા છે, એટલે આ તો આઠમા ધોરણ પાછું આમાં ધીમે ધીમે જે સારું લાગે એ વાંચવાનું હોય એ રીતે હું કેમ કે જૂની તૈયારી વાળા હોય ને એ રીતે એને હાલે એમ. આમ જો આપણે પ્રાથમિક શાળામાં જે ભણ્યા ને અત્યારે અહીંયા પણ એ જ ભણવાના. જો આમાંથી પ્રશ્ન ઘણા બધા પૂછાય છે, જીસીઆરટી માંથી જ પ્રશ્ન પૂછાય ઘણા બધા. જો તો ભારતમાં યુરોપિયન અને અંગ્રેજી શાસનની સ્થાપના, જો Restart કરવું પડશે પાછું વાંચવાનું. હવે વાંચવું તો પડશે થોડું ઘણું, હવે એના વગર મેળ નહીં એવું લાગે છે.
તો કોમેન્ટ કરવાનું તમે બધા ભૂલતા નહીં કે તમે બધા શેની તૈયારી કરો છો અને જીકે અને બીજા સોર્સ જે છે એ ક્યાંથી વાંચો છો. મને રિકમેન્ડ કરજો, હું પણ તમે કહેશો એ પ્રમાણે હું પણ વાંચીશ. મને પણ થોડો ખ્યાલ આવે કે કેવા આ કેટલા મારી સાથે તૈયારીવાળા છે એ જોડાયેલા છે, તો હું પણ એવી રીતે તમને કહીશ અને તમે પણ મને સજેસ્ટ કરજો. એવું નહીં કે હું જ તમને સજેસ્ટ કરીશ, તમે પણ મને સજેસ્ટ કરજો, હું સજેશન લઈશ અંદર કે આવી રીતે હું અહીંથી વાંચું છું, અહીંથી, તો કયા સોર્સ વાંચો છો. તો જે કોઈ સ્ટુડન્ટ તૈયારી કરતા હોય એને આ વિડીયો શેર કરી દેજો. ભારતમાં યુરોપિયન પ્રજાના આગમનના પાછળના કારણો, કે ભારતમાં પ્રજા આવી હતી યુરોપિયનની પ્રજા, એ પાછળના કારણો જે છે કયા કયા હતા એ બધું જોવામાં આપ્યું છે. તો આપણે આ આઠમા ધોરણમાં ભણવાનું આવતું, આ પોર્ટુગલથી Cape of Good Hope એ થઈને અહીંયા મોઝામ્બિક જે છે એ ભારતનામાં પણ આવ્યો હતો વાસ્કો દ ગામા જોવાય છે. 1498માં ભારત આવ્યો હતો, જળ માર્ગે આવ્યો હતો. જો જળ માર્ગે આવ્યો હતો ગોતી ગોતી વાસ્કો દ ગામા જ ભોગ્યો હતો, બીજું નતો ભોગી ગયો. જે છે ને કેપ ઓફ ગુડ હોપ એટલે હાલનું અમેરિકા એવું કહેવાય છે. હું તમને બતાવું તમને હમણાં. Cape of Good Hope, Cape of Good Hope છે ને એ આમાં એ આગલા ધોરણમાં કદાચ સાતમા ધોરણમાં હશે અહીંયા છે જ તે, પણ એવું આમાં નથી કે કેપ ઓફ ગુડ હોપ એ હાલનું કયું છે, અમેરિકા છે કે એવું કે હાલનું. આમાં મેં વાંચ્યું હતું પણ આમાં એ જોવું પડે, કેમ કે મેં બે ત્રણ મેં ચોપડા વાંચ્યા નથી, મને ભૂલાઈ ગયું મેં ક્યાંથી વાંચ્યું હતું. આ બધા જે છે ને કારણો છે કે ભારતમાં યુરોપિયન પ્રજા છે એ હું કામ પેલા વેપાર કરવા માટે એ હું કામ અહીંયા ભારતમાં આવી, જો એના કારણો છે કે પેલા આપણો ભારત દેશ બહુ સમૃદ્ધ હતો. આ જો 1453માં તુર્કોએ આ જે છે એ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું, તો ભારત અને યુરોપ વચ્ચેના જે વેપારના માધ્યમને તે મુખ્ય મથક હતું. તુર્કોએ જે કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા યુરોપમાં અને વિશ્વના પછીના દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. યુરોપવાસીઓને ભારતના મરી મસાલાની તાતી જરૂરિયાત હતી. આજે મરી મસાલા જે છે એ ભારતમાં થતા યુરોપવાળાને આની જરૂર હતી, આપણા દેશની, આપણા દેશમાં જે આ બધું થતું ને જરૂર હતી કે તુર્કો જે છે એ તુર્કોએ જીતી લીધું ને 1453માં જે કોન્સ્ટેન્ટિનોપલ, એના કારણે જે છે ને એ યુરોપ પ્રજા આવી ન શકતી આપણા ભારતમાં, એટલે એ જળ માર્ગ શોધવાની જરૂર એટલે પડી, કેમ કે કોન્સ્ટેન્ટિનોપલ જીતાઈ ગયું એટલે પછી એને વચ્ચેની જેને જીતી લીધું ને જે તુર્કોએ, યુરોપને આવવાનું જ હતી, એટલે યુરોપીય વાળાએ જળમાર્ગ શોધ્યો અને એ વાસ્કો દ ગામા સફળ હતો ભારત આવવા માટે. જો અહીંયા જો કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા યુરોપમાં અને વિશ્વના પશ્ચિમના દેશોમાં ભારતનો જે માલ સામાન એ જતો ને એ બધો બંધ થઈ જતો. યુરોપ પાસે જે છે એ ભારતના મરી મસાલા ટાટી છે એ જરૂરિયાત હતી. યુરોપના દેશોમાં આપણા ભારતના જે મરી મસાલા છે એની વધારે જરૂર હતી. એ વસ્તુ ત્યાં મળતી બંધ થઈ ગઈ ને પછી ભારતમાંથી જો સુતરા કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના દળી, સુરખાર, ઇમારતી લાકડા, અફીણ, આ બધું મોટા પ્રમાણમાં છે ને યુરોપમાં આ ભારતમાંથી જતું. એટલે એ બંધ થઈ ગયું. એટલે જે છે યુરોપિયને જે ભારતમાં એ છે એ જળ માર્ગ શોધવાની જરૂર પડી. એ કરીને એ જમીન માર્ગ બંધ થઈ ગયો એટલે એ જળ માર્ગથી આવી શકે. તો આવું કંઈક કારણ હતું કે યુરોપિયન પ્રજા ભારતમાં શું કામ આવે, આવવાનું પાછળ કંઈક કારણ આવું હતું. આ તો બધાને જાણવું જ જોઈએ આવું તો. અંદર વ્લોગમાં બને આપણે આ vlog ચેનલ છે, આમાં આપણે ક્યારેક આવું પણ મૂકશું એટલે બધાને ખબર પડે. આપણે જે છે એ જે સાતમા આઠમા ધોરણમાં આપ્યું છે ને એ જ આપણે અંદર કહીશું, પણ ખબર પડે એમ કે જાણવા મળે, એક નવું જાણવા મળે કે આપણો દેશ પહેલા કેવો હતો, હાલમાં કેવો છે, એ બધું જાણવા મળે કે પહેલા શા માટે વિદેશીઓ જે છે એ ભારત આવવા માટે આકર્ષિત હતા, એવું બધું આમાં છે ઇતિહાસ આપેલો છે બધો, એટલે એવું બધું જાણવા મળે. એવું બધું હું તમને કહેતો રહીશ અંદર. આપણે ફરવાના vlog બનાવશું ને આવા vlog બનાવશું. આપણે vlog છે ને ડેલી લાઈફસ્ટાઈલના vlog બનાવશું. અંદર હું શું કરું છું જો આ બધું આવું તમને કહેતા રહીશ, આવું તમને જાણવા મળશે નવું તમને છે ને એ હાવ નવું નવું તમને જાણવા મળશે. વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જો પછી જો આમ આ બધી પ્રજા આપણા દેશમાં આવી હતી. પેલા પોર્ટુગીલો આવ્યા, પછી જો ડચ વલંદા કહેવાય એ આવ્યા, પછી જો આ ડેનિશ પ્રજા આવી, પછી અંગ્રેજો ભારતમાં આવ્યા. અંગ્રેજો તમને ખબર જ છે કેટલા વર્ષ ભારતમાં શાસન કર્યું. આ બધું તમને જાણવા મળશે. આ બ્લોગમાં બને રહેજો. આવું બધું તમને હું તમને કહેતો રહીશ, આવું બધું તમને જાણવા મળશે. અંગ્રેજોએ આપણા દેશમાં શાસન કર્યું એ શું કામ એટલા વર્ષ સુધી ટકી રહી, એનું કારણ આવું બધું તમે જાણતા રહો તો તમને ખ્યાલ આવે. તો વ્લોગમાં બને રહો, તમને તારે હું આ vlog બનાવવા કરીશ ક્યારેક ક્યારેક, એટલે તમને ખ્યાલ આવે. આ છે ને એક જનરલ નોલેજ તરીકે vlog કહેવાય, એ જાણવા મળે, નવું જાણવા મળે એમ. આ તો જે સામાન્ય માણસને હોય ને એને થોડી આવી ખબર હોય ને તો મજા આવે. આવું જાણવાનું કોઈ આપણે કહેતા હોય ને કહાની તો બધાને મજા આવે. તો વ્લોગમાં મેં રહેજો.
અને વ્લોગને લાઈક અને શેર કરી દો બીજાને કે જેને આવું બધું આમ આમ જાણવાની ઈચ્છા હોય એ બધાને તમે વિડીયો શેર કરી દેજો. તો અંગ્રેજોએ 1600માં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. એ પછી આપણે ભારતમાં આવ્યા અંગ્રેજો 1613માં. 1613માં સુરત ખાતે પેલી કોઠી જે ત્યારે હે ને મુગલ શાસક હતો કોણ? જહાંગીર હતો. એની પાછળ 1613માં અંગ્રેજોએ આવીને સર જે થોમસ રો હતા એ જહાંગીર પાસેથી એ પરવાનગી લીધી અને પેલી કોઠી જે છે અંગ્રેજોએ સુરતમાં સ્થાપી 1613માં, એવું કહેવાય છે. ઇતિહાસ છે બધો. આવું રીતે જાણવા માટે આપણી ચેનલમાં તમને બન્યા રહેજો. આપણા ચેનલમાં હું તમને આવું પણ તમને જણાવીશ અંદર તમે જો આવું તો જે છે ઘણું. પછી ફ્રેન્ચ આવ્યા, અંગ્રેજ ગયા, અંગ્રેજો ગયા પછી અંગ્રેજોને પછી ત્યારબાદ છે ને જો ફ્રેન્ચો આવ્યા, ફ્રેન્ચો, અંગ્રેજો પછી ફ્રેન્ચો આવ્યા. પછી પ્લાસીનું યુદ્ધ થયું હતું. જો 1757માં પ્લાસીનું યુદ્ધ થયું હતું. તો જો બક્સરનું યુદ્ધ. આવું તો કેટલું બધું જાણવા મળશે જો તમને. જો તો આ છે ને એ ભારતમાં બ્રિટિશનું શાસન છે. 1757થી 1857 જે બ્રિટિશ શાસન જે ભારતમાં કર્યું બ્રિટિશ એટલે કે અંગ્રેજોએ, એનું આ બીજું ચેપ્ટરમાં થઈ આપ્યું છે. જો પદ્ધતિ અલગ અલગ દાખલ કરી, મહાલવારી કહેવાય, રૈયતવારી કહેવાય. પેલા જે છે ભારતની પ્રજાને અંગ્રેજો આવી રીતે પદ્ધતિ નાખી નાખી અને જે ભારતને છે હેરાન કરતા, પછી ભારતની પ્રજાને હેરાન કરતા, એવું છે. ગળી છે. જો આ છે અંગ્રેજ સમયના જે શહેરો છે, ઉદ્યોગો કેવા કેવા હતા એ બધી વાત કરવામાં આવી છે આમાં. તો હવે વાંચવાની શરૂઆત કરી, રિસ્ટાર્ટ કરવું પડશે. અને જો તમે કોઈ તૈયારી કરતા હો તો મને તમે ચોક્કસથી કહેજો, અને તમે જે સોર્સ વાંચતા હોય એ પણ કહેજો, એટલે મને પણ ખબર પડે કે ક્યાંથી કે કોણ કોણ તૈયારી કરે છે ને ક્યાંથી ક્યાંથી સોર્સ લે છે, વાંચે છે.
તો જે લોકો તૈયારી કરતા એના સુધી પણ આ વિડીયો પહોંચાડી દેજો. અને આ બ્લોગ બધે શેર કરજો, આવું જાણવું તો બધાને ગમશે. અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજા આપણે નવા બ્લોગમાં મળશું. થોડું વાંચી લઉં અને પછી મારું પાર્ટ ટાઈમ જોબમાં જવાનું છે. એટલે પાર્ટ ટાઈમ નહીં, આમ તો ફૂલ ટાઈમ જ કહેવાય, કેમ કે સવારે 11 વાગ્યાથી 10:30 11 વાગ્યા સાંજે 6 વાગ્યા સુધી જોબ છે. એટલે ફૂલ ટાઈમ જ એમ તો કહેવાય, પણ આપણે વાંચવાનો ટાઈમ હવે કાઢી લઈશું. અત્યાર સુધી હું કંઈ વાંચતો હતો, 3-4 મહિનાથી કાંઈ વાંચ્યું નથી. હવે વાંચવાની શરૂઆત પછી કરવી જશે. તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું નવા વ્લોગમાં. તો બિના રહેજો આપણી vlog ચેનલમાં, જીગ્સ લાઈફસ્ટાઈલ યુટ્યુબ ચેનલ, જે vlog ચેનલ છે આપણી, એમાં બિના રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું કાંઈ તમારે અત્યારે તમે ક્યાંથી સોર્સ વાંચો છો એ બધું મને કોમેન્ટ કરી દેજો. જે તૈયારી કરતા હોય ખાસ મને કોમેન્ટ કરે, બરોબર? અને જે નવા શરૂઆત કોઈ કરતા હોય, તૈયારી કરો તો તેમાં કોમેન્ટ કરી દેજો. તો બાય બાય બધાને, ટાટા. અને જો વાંચવા મળવું, બાય બાય બધા. બ્લોગમાં આપણે બ્લોગ શેર કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? બાય બાય બધાને.